જે સંસ્થાઓને આ દેશની લોકશાહીની રક્ષા કરવા માટે ચોકીદારોની જવાબદારી સોંપવામાં આવી છે, એ સંસ્થાઓ ધીરે ધીરે ચોકીદારમાંથી ચોર બની રહી છે એવું ઘણા સમયથી જનતા અને વિપક્ષ આક્ષેપ લગાવી રહ્યા હતા. આજે એવો ધમાકો કર્યો છે રાહુલ ગાંધીએ કે જે સાંભળીને તમારા પગ નીચેથી ધરતી ખસી જશે. તેમણે પ્રેસ કોન્ફરન્સ કરીને ચૂંટણી પંચ દ્વારા થતી ગોલમાલને સબૂતો સાથે જાહેર કરી દીધી છે. આજે બહુ જબરજસ્ત સમાચાર છે આ, અને એટલે જ બીજા બધા સમાચારને એડિટિંગના કામ છોડીને અમારે આ સમાચારનો વિડીયો તમારા સુધી મોકલવો પડ્યો છે, કારણ કે આ એક ગંભીર ઘટના છે જે તમારી સમક્ષ આવવી ખૂબ જરૂરી છે અને શક્ય એટલા તમામ પ્રયત્નો થશે આ સમાચારને દબાવવાના, તમારાથી દૂર કરવાના. ગોદી મીડિયાની એક પણ ચેનલ પર મને નથી લાગતું કે આ સમાચાર બતાવવામાં આવશે, એટલે આપણી ફરજ છે કે આ સમાચાર તમારા સુધી લાવવામાં આવે અને બધા જ કામ છોડીને એટલે આ વિડીયો બનાવવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધીએ આજે સબૂતો સાથે જાહેર કરી દીધું કે કેવી રીતે બીજેપી અને ચૂંટણી પંચ ભેગા મળીને ઇલેક્શનોમાં ધાંધલી કરે છે અને બીજેપી ઇલેક્શન જીતી જાય છે. અને એટલે જ તમે જોયું છે કે છેલ્લા દસ વર્ષથી જનતા અને વિપક્ષો પણ એમ જ કહી રહ્યા હતા કે ભાઈ વોટ ગમે તેને આપો પણ જીતશે તો બીજેપી જ. અને આવું કેમ થઈ રહ્યું હતું તેની સમગ્ર ધાંધલી આજે બહાર આવી છે અને એના ઉપર આપણે આ વિડીયો બનાવ્યો છે અને આપણે આ વિડીયોમાં સમજાવીશું કે કેવી રીતે બહુ સરળ ભાષામાં રાહુલ ગાંધીએ કઈ રીતે આપણને બતાવ્યું કે ઇલેક્શન કમિશનમાં કયા પ્રકારની ધાંધલી થાય છે. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે ખૂબ જ ગંભીર બાબત છે. લોકશાહીનું ચીરહરણ થયું છે, લોકશાહી ધ્વસ્ત થઈ છે અને ચોકીદાર ચોર સાબિત થયો છે એ વાતની આ વિડીયોમાં તમને સાબિતી મળી જશે. રાહુલ ગાંધીએ આ સબૂત આપવા માટે પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સમાં કર્ણાટકની એક વિધાનસભા જેનું નામ છે મહાદેવપુરા તેનું એક્ઝામ્પલ આપ્યું. છ મહિના પહેલા તેઓએ ઇલેક્શન કમિશન પાસેથી ત્યાંના ડેટા માંગ્યા હતા કે વોટર લિસ્ટના અમને ડિજિટલ ડેટા આપો અને સીસીટીવી ફૂટેજ આપો. હવે આ બંને વસ્તુ જો આપી દેવામાં આવે તો ધાંધલી તરત જ પકડાઈ જાય અને એટલે જ નિયમમાં બદલાવ કરીને ચૂંટણી કમિશનરોએ એવો નિયમમાં બદલાવ કર્યો કે અમે ચૂંટણીના જે પોલિંગ બૂથના જે સીસીટીવીના ફૂટેજ છે એ પિસ્તાલીસ દિવસની અંદર કોઈ અગર વિરોધ નહીં દર્જ કરાવે તો અમે એને ડિસ્ટ્રોય કરી દઈશું. અને બીજી બાજુ ચૂંટણી કમિશન જે વોટર લિસ્ટના ડિજિટલ ડેટા માંગવામાં આવ્યા તે ડેટા આપવાની ના પાડી દીધી અને સીસીટીવી ફૂટેજ પણ આપવાની ના પાડી દીધી. અને એના માટે તેઓ વિપક્ષના લોકો સુપ્રીમ કોર્ટમાં જાય છે અને ત્યાં પણ આ મામલો ખેંચતું રહ્યું છે. ચૂંટણી પંચ, તમને ખબર જ હશે કે ઇલેક્શન કમિશન કેવી રીતે એને ટાલમટોલ કરી રહ્યું છે.
અને રાહુલ ગાંધીને ડિજિટલ ડેટાની જગ્યાએ જ્યારે સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો ત્યારે ડિજિટલ ડેટાની જગ્યાએ ફિઝિકલ ડેટા આપવામાં આવે, મતલબ પેપરો આપવામાં આવે, જેનો ઢગલો સાત ફૂટ ઊંચો થયો. હવે આ ઢગલાને દરેક વોટરને વન બાય વન વેરીફાઈ કરવાના હતા, જેમાં ચાલીસ લોકોની ટીમ કામે લગાડી રાહુલ ગાંધીએ. ભણેલા ગણેલા નેતા હોવાનો આ જ ફાયદો છે કે તે ગમે તેવો રસ્તો તો કાઢી જ લે. અને એવું જ થયું કે તેમની ટીમે વન બાય વન આ સાત ફૂટના ઢગલાનો ત્રણસો ચારસો કિલોની જે પસ્તીનો ડેટા હતો ફિઝિકલ વોટર લિસ્ટનો, તેને સર્વે કરવાનું કામ ચાલુ કર્યું. હવે આ કામ શા માટે ચાલુ કરવામાં આવ્યું? કારણ કે મહારાષ્ટ્રમાં જે ચુનાવ થયા તેમાં સાફ હતું કે કોંગ્રેસ જીતી રહી હતી, અને છતાંય એમણે જોયું કે સાંજે સાડા પાંચ પછી અચાનક વોટિંગમાં જબરજસ્ત ઉછાળો આવે છે, જે ડેટા જોયો તેના આધારે. તો આ કેમ થયું? તો એના માટે સીસીટીવી માંગ્યા, કારણ કે સીસીટીવીમાં ખબર પડી જાય કે ભાઈ પોલિંગ બૂથની બહાર લાઈનો છે કે નહીં, સાડા પાંચ પછી લોકો ઢગલો વળ્યા છે કે નહીં. એટલે સીસીટીવી ફૂટેજ આપવામાં આવ્યા નહીં. અને એના કારણે મહાદેવપુરા, જે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર છે, એટલે આ થોડું ઘણું શક્ય બન્યું કે આ ડેટા બહાર આવ્યો. જે વિધાનસભા પર એમને ડાઉટ હતો તે કોન્સ્ટિટ્યુન્સીની સીટના ડેટા મંગાવ્યા અને મહાદેવપુરામાં લગભગ સાડા છ લાખ વોટરો છે અને તેમાં તપાસ કરતા ખબર પડી કે એક લાખ બસો ને પચાસ વોટરોની ચોરી કરવામાં આવી છે, મતલબ કે ધાંધલી થઈ છે.
यही नहीं, अभी और सुनिए।
હવે કેવી રીતે થઈ તે આપણે સમજીએ. રાહુલ ગાંધીએ કીધું કે પાંચ રીતે આ વોટરોની ચોરી થઈ છે અથવા વોટિંગમાં ધાંધલી થઈ છે. સૌથી પહેલી રીત હતી ડુપ્લિકેટ વોટર, એટલે કે એક વોટર એકથી વધારે ચાર પાંચ વખત વોટિંગ લિસ્ટમાં આવતો હોય. બીજું ફેક અને ઇનવેલિડ એડ્રેસ હોવું, મતલબ એડ્રેસ જ ખોટું હોય અથવા તો એ એડ્રેસનું અસ્તિત્વ જ ના હોય. ત્રીજી રીત હતી એક જ એડ્રેસ પર પચાસ, સાહીઠ, સિત્તેર, એંસી વ્યક્તિઓનું હોવું એક જ એડ્રેસ પર, મતલબ એક બીએચકે નો ફ્લેટ હોય, એક રૂમ હોય, એમાં સિત્તેર એંસી જણા રહી રહ્યા, તે પણ અલગ અલગ સરનેમના, અલગ અલગ નામના. ચોથી રીત હતી અમાન્ય ફોટો, મતલબ ફોટો જ નથી અંદર વોટર લિસ્ટમાં, અથવા તો એકદમ નાનો ફોટો છે જે દેખાતો જ નથી, એ એમણે ખાસ એમની પ્રેસ કોન્ફરન્સમાં બતાવ્યું. ત્યારબાદ પાંચમી રીત હતી ફોર્મ સિક્સ, મતલબ જે નવા વોટર આવ્યા છે, જે લોકોની ઉંમર થઈ ગઈ છે અઢારથી ત્રેવીસ વર્ષ, પાંચ વર્ષનો ગાળો હોય ઇલેક્શનનો, તો અઢારથી ત્રેવીસ વર્ષનો જે નવો વોટર છે, જે કહેવામાં આવે છે કે જ્યારે વારે ઘડીએ એમ કહેતા નરેન્દ્ર મોદી કે નવા વોટરો અમને વોટ કરો નરેન્દ્ર મોદીને, તો એના માટે ફોર્મ સિક્સ ભરવું પડે. આ ફોર્મ સિક્સમાં પણ પુષ્કળ ધાંધલી થઈ છે, કારણ કે નવા વોટરની એજ હોવી જોઈએ અઢારથી લઈને ત્રેવીસ. હવે સિત્તેર વર્ષની ડોસીમાં નવા વોટર તરીકે એપ્લાય કરી રહ્યા છે, અને એ પણ એકવાર નહીં, બે બે વખત. તો હવે થોડો ડેટા આગળ જાણીએ. હવે આ પાંચે રીતમાં કેટલા ડેટાનો લોચો આવ્યો છે.
સૌથી પહેલું ડુપ્લિકેટ વોટર, અગિયાર હજાર નવસો ને પાસઠ ડુપ્લિકેટ વોટર પકડાયા. આ જે સાડા છ લાખ વોટરનો ડેટાને ફિઝિકલી જ્યારે ચેક કરવામાં આવ્યો વન બાય વન, ત્રીસ લોકોની છ મહિનાની મહેનત જ્યારે ચેક કરવામાં આવી ત્યારે અગિયાર હજાર નવસો પાસઠ ડુપ્લિકેટ વોટર નીકળ્યા. એક જ વ્યક્તિ અલગ અલગ નામથી ચાર અલગ અલગ બૂથો પર બોલે છે. આવા તો અગિયાર હજાર નવસો ને પાસઠ વોટર નીકળ્યા.
આદિત્ય શ્રીવાસ્તવ શ્રીવાસ્તવ जी हैं, ये महाराष्ट्र में वोट कर, इनका नाम महाराष्ट्र में है, कर्नाटक में है, उत्तर प्रदेश लखनऊ में है और कर्नाटक बेंगलोर अर्बन में है। चार बार आता है, सेम फोटो सेम एड्रेस। दूसरा नाम दिखाइए, ये है विशाल सिंह, ये कर्नाटक में इनका नाम है, दो बार कर्नाटक में आता है और एक बार देखिए ये वाराणसी में साहब वोट कर रहे हैं, वोटर लिस्ट में है। थोड़ा जूम आउट कीजिए। और ऐसे हजारों हजारों लोग हैं।
यह है हमारे काम का तरीका।
આવા હજારો લોકો એકથી વધારે વાર અને વધારે જગ્યાએ વોટિંગ કરી શકે છે, કારણ કે એમના નામ બોલે છે. આ જ આદિત્ય શ્રીવાસ્તવ કર્ણાટકમાં પણ વોટિંગ કરી શકે છે અથવા તો બીજો કોઈ વોટિંગ કરી શકે છે. હવે બીજી રીતમાં આપણે જોઈએ, ચાલીસ હજારથી વધારે ખોટા સરનામા, એટલે ચાલીસ હજારથી વધારે વોટર ખોટા સરનામા ઉપર પકડાયા છે. પહેલું એમાં એવા ગડબડ થઈ છે,
फेक एड्रेस, या तो एड्रेस है ही नहीं या फिर address zero, house number zero, street number zero. दिखाइए हाउस नंबर जीरो देखिए, मुनियप्पा जी, मंजुला मुनियप्पा जी का हाउस नंबर जीरो। अच्छा ये देखिए टेकराज सबकाता, इनका फादर का नाम D F O I G A I D F, house number zero में रहते हैं। हस्बैंड्स नेम इनका, नीचे जाइए, टिक्का कुमारी आचार्य, name Y T D R, किसी ने ऐसे ही टाइप कर दिया है, Y T D R Q P F. अच्छा जूम आउट। और जब हम इन एड्रेसेस को वेरीफाई करने जा करने जाते हैं तो कोई एड्रेस नहीं। चालीस हजार ऐसे वोटर हैं, या एड्रेस जीरो है या फिर एड्रेस है ही नहीं।
ऐसा मैं नहीं कहता हूं।
આ રીતના ખોટા લોકો પકડાયા છે. અને એમાં પાછું પિતાનું નામ કેવું ખબર? A B C D E I F G H I એવા આંકડા નાખેલા છે, લેટર્સ. વિચારો, પિતાના નામમાં આવા ચાલીસ હજારથી વધારે વોટર રાહુલ ગાંધીએ પકડ્યા છે અને એના સબૂત જાહેર કર્યા છે. એક જ સરનામા પર એસી વ્યક્તિઓ, વિચારી લો, એક જ સરનામા ઉપર એસી વ્યક્તિઓ છે સિંગલ રૂમમાં.
कुछ भी।
વિચારી લો, ત્યાં જ્યારે આ ફિઝિકલી ફિઝિકલી ગયા ત્યાં એમને કોઈ મળ્યું જ નહીં, આટલા કોઈ વ્યક્તિ જ નથી રહેતા. એવા દસ હજાર ચારસો ને બાવન વોટર નીકળ્યા.
Bulk voters in single address, single bedroom का घर है, अस्सी वोटर रह रहे हैं उसमें। दिखाइए, जूम इन कीजिए।
अलग अलग नाम, अलग अलग परिवार। और जब हम वहां जाते हैं हमें बताया जाता है यहां पे अस्सी लोग नहीं रहते, यहां पे ये लोग हैं ही नहीं, कोई नहीं जानता इनको। एक और तरीका, कमर्शियल एस्टेब्लिशमेंट में लोगों के नाम डाल दो। ये एक ब्रूअरी है कर्नाटक में, अड़सठ वोटर्स इसमें है, मगर जब हम वहां जाते हैं पूछते हैं भैया ये हैं कौन, कहां है, नो आइडिया, don't exist. अलग अलग परिवार के हैं, एक साथ रह रहे हैं इस ब्रूअरी में, पता नहीं।
चौंक गई चमेली एंड फ्रेंड्स।
ત્યારબાદ જેના ફોટો મેચ નથી થતા અથવા એના ફોટો જ નથી એવા ચાર હજાર એકસો ને બત્રીસ વોટર છે જેના ફોટો છે જ નહીં. એ પણ રાહુલ ગાંધીએ બતાવ્યું કે વોટર લિસ્ટમાં ફોટો જ નથી અને જે ફોટો છે એકદમ ઝીણો છે કે તમને દેખાય જ નહીં.
इनवैलिड फोटोग्राफ, ये बहुत बड़ा तरीका है। इसमें या तो इनकी फोटो है ही नहीं पोलिंग वोटर लिस्ट पे, या फिर इतनी छोटी है कि पहचानी पहचानी नहीं जाती। देख लीजिए, ये देख लीजिए, और ये सब नाम है इनके, ये सब लोग हैं जिनकी फोटोग्राफ नहीं है और या फिर दिखाई नहीं देती।
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો આ છે ચૂંટણી પંચની ઈમાનદારી, ચૂંટણી પંચની પ્રામાણિક કામગીરી, ચૂંટણી પંચની લોકશાહી બચાવવાની રીત. હવે છે ફોર્મ સિક્સ, જે નવા વોટર આવવાના છે, ભાઈ જેની ઉંમર થઈ ગઈ, હવે અઢાર વર્ષના થઈ ગયા છે, એને વોટિંગ કરવાનું છે, તો એવા અઢારથી લઈને ત્રેવીસ વર્ષના જે વોટરો છે એમણે ફોર્મ સિક્સ ભરવાનું હતું. તો આવા તેત્રીસ હજાર છસો ને બાણું વોટર ખોટા નીકળ્યા છે.
मिसयूज ऑफ फॉर्म सिक्स, आपने सुना होगा नए वोटर्स मोदी जी को वोट करते हैं, आता है मीडिया में। फॉर्म सिक्स नए वोटर्स के लिए है। मैं आपको आज नए वोटर बनाने का तरीका दिखाता हूं, कैसे मैन्युफैक्चर किए जाते हैं। ये देखिए, शकुन रानी जी हैं, तेरह नौ तेईस को ये नई वोटर, फर्स्ट टाइम वोटर बनती है। इनकी एज क्या है दिखाओ जरा, सत्तर साल की हैं। और ये देखिए कैसे किया गया किया, किया गया है। दो बार अप्लाई करती हैं, पहली बार तेरह नौ, दूसरी बार इकतीस दस। इसमें उनकी फोटो जूम आउट है, इसमें उनकी फोटो जूम इन है। ऊपर देखिए फर्स्ट नेम शकुन, सरनेम रानी। यहां देखिए सरनेम है ही नहीं, फर्स्ट नेम शकुन रानी। और ये देख लीजिए साइड पे इन्होंने दो बारी वोट किया है। अब पता नहीं इन्होंने किया है किसी और ने किया है, बट दो बार इस आईडी कार्ड पे दो बार वोट लगा है। वो जो टिक है वो पोलिंग बूथ के ऑफिसर की है।
इसीलिए सीसीटीवी को डिस्ट्रॉय किया जा रहा है, क्योंकि वो ये हमें पता ना लगे कि शकुन रानी जी है ही नहीं या फिर कोई और तीन चार बार वोट कर रहा है।
આ નવા વોટર જે છે એમની ઉંમરો કેટલી છે તમે ધારો છો? સિત્તેર, એસી, નેવું, બાણું વર્ષના વોટરોએ પણ પ્રથમ વાર વોટ કરવા માટે ફોર્મ ભરેલા છે સાહેબ, ફોર્મ સિક્સ વિચારી લો તમે. આવા તેત્રીસ હજાર છસો ને બાણું વોટર પકડ્યા છે રાહુલ ગાંધીએ. હવે તમે વિચારી લો કે સાડા છ લાખની કોન્સ્ટિટ્યુન્સીમાંથી એક લાખ બસો ને પચાસ વોટર ખોટા નીકળ્યા છે. અને જે ખોટા નીકળ્યા છે તેનો આંકડો હું ફરીથી તમને આપી દઉં. એક લાખ વોટરમાંથી ડુપ્લિકેટ વોટર અગિયાર હજાર નવસો પાસઠ, ફેક અને અસામાન્ય એડ્રેસવાળા, મતલબ અમાન્ય એડ્રેસવાળા ચાલીસ હજારથી વધારે વોટર, એક જ સરનામે મલ્ટિપલ વોટર વોટર હોય એવા દસ હજાર ચારસો બાવન વોટર, અસામાન્ય ફોટો હોય, મતલબ ફોટો નથી, અમાન્ય ફોટો છે, ચાર હજાર એકસો ને બત્રીસ વોટર, ફોર્મ સિક્સ નવા વોટર જેની ઉંમર એસી, નેવું, સિત્તેર વર્ષ છે તેવા તેત્રીસ હજાર છસો ને બાણું વોટર.
है। मतलब बकरा बकरा हजम और बकरी पे दम।
હવે તમે વિચારો કે માત્ર હરિયાણામાં કોંગ્રેસે એમ કીધું કે કોંગ્રેસની જે હાર થઈ એમાં આઠ સીટમાં જે ગેપ હતો એ માત્ર બાવીસ હજાર સાતસો ને ઓગણએંસી વોટરનો હતો. વિચારી લો તમે. તો બે હજાર ચોવીસમાં બીજેપી જે પચીસ સીટો જીતી છે, બસો ચાલીસ સીટો જીતી ટોટલ, એમાંથી પચીસ સીટો એવી છે કે જેમાં તેત્રીસ હજાર જ વોટનું માર્જિન હતું, જેનાથી પચીસ સીટો જીતાઈ છે. હવે તમે વિચારો, જે એક વિધાનસભામાં એક લાખ વોટર જો ખોટા હોય તો આ તેત્રીસ હજાર વોટથી જીતેલી સીટોમાં આ વોટર ખોટા વોટરો નહીં હોય એવી શું ખાતરી? કોણ આની જવાબદારી લેશે? ચૂંટણી પંચ આનો જવાબ શું આપશે? હજુ સુધી ચૂંટણી પંચનું કોઈ નિવેદન નીકળીને બહાર નથી આવ્યું, પણ જનતાએ ખરેખર હવે બહાર આવવાની જરૂર છે, જનતાએ વિરોધ કરવાની જરૂર છે અને જનતાએ આંદોલન કરવાની જરૂર છે, અને વિપક્ષે પણ રસ્તા પર ઉતરીને આંદોલનો કરવા પડશે અને આ ઈવીએમનો અને ચૂંટણી પંચનો બહિષ્કાર કરવો પડશે. ચૂંટણી પંચમાં જે નિયમો ફેરવાયા છે કે જેમાં ભાજપના જ, એટલે કે સત્તા પક્ષના જ બે માણસો વોટ કરે છે અને એક બાજુ માત્ર વિપક્ષનો એક વોટ કરે છે, અને આ બે માણસ, સત્તા પક્ષના બે માણસો બહુમતીથી નક્કી કરે છે કે કોણ ચૂંટણી પંચનો કમિશનર બનશે. રાજીવ કુમારનો એક વિડીયો મેં જોયો હતો કે જ્યારે પેલો બજેટ પેલા હલવો બનાવવામાં આવે ને સત્તા પક્ષ દ્વારા, એ હલવો ખાવા એ પહોંચી ગયા હતા. પેલા ગામડામાં જેમ પેલા લાઈન લાગે ને એમ પડિયા લઈ લઈને હલવો ખાતા હતા. તો ચૂંટણી પંચનું સત્તા પક્ષના હલવા ખાવામાં શું ઇન્ટરેસ્ટ છે ભાઈ, અમને જરા એ કહેશો? તો આ રીતે ચૂંટણી પંચે આજે ધાંધલી કરી છે. વિચારી લો, કર્ણાટકમાં એક જ કોન્સ્ટિટ્યુન્સીમાં છ લાખ વોટરમાંથી એક લાખ વોટર ખોટા છે સાહેબ.
બિહારની અંદર પણ તમે જોયું, જે સરની કામગીરી થઈ, એ સરની કામગીરીમાં ચૂંટણી પંચ કેવી રીતે કામગીરી કરે છે, કેવી પ્રામાણિકતાથી, એ તમે જોયું હશે. અજીત અંજુમ નામના આપણા સિનિયર પત્રકારે ભાંડો ફોડી નાખ્યો, જેમાં બીએલઓ પોતે ઘરે બેઠો બેઠો બધાના ફોર્મ ભરે છે, સાઇન કરે છે ખોટી ને ખોટી રીતે એપ્રુવ કરે છે, અપલોડ કરે છે. આ છે ચૂંટણી પંચની વાસ્તવિકતા, આ છે ચૂંટણી પંચની ધાંધલી.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
આનો સાફ મતલબ થાય છે કે બે હજાર ચોવીસનું ઇલેક્શન જે જીતવામાં આવ્યું છે બીજેપી દ્વારા, જે એમને બસો ચાલીસ સીટો મળી છે, તો શું બસો ચાલીસ સીટોમાંથી મોટાભાગની સીટો આ જ રીતે જીતવામાં આવી છે? કે શું બીજેપી સાથે મળીને ચૂંટણી પંચ બીજેપીને ઇલેક્શન જીતવા માટે મદદ કરે છે? શું ચૂંટણી પંચ બીજેપી સાથે મળીને જે ધાંધલી કરી છે, જે ચોરી થઈ છે, તેને છુપાવવાના પ્રયત્નો કરી રહી છે? શા માટે સીસીટીવીના ફૂટેજ ચૂંટણી પંચ નથી આપી રહ્યું? શા માટે ચૂંટણી પંચે એવો નિયમ બનાવી દીધો કે પિસ્તાલીસ દિવસમાં સીસીટીવીના ફૂટેજ ડિસ્ટ્રોય કરી દેવામાં આવશે? તો આ બધા જ પ્રશ્નોના જવાબ શું ચૂંટણી પંચ આપશે? શું સરકાર આપશે? શું મોદીજી આ પ્રશ્નોના જવાબ આપશે?
નહીં.
તમારું શું માનવું છે આ દરેક પ્રશ્નો વિશે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, કારણ કે આજનો દિવસ લોકશાહી માટે કાળો દિવસ બનીને બહાર નીકળ્યો છે. લોકશાહી પર કાળો ધબ્બો લાગ્યો છે અને આ ધબ્બો લગાવનાર છે ચૂંટણી પંચ, આ ધબ્બો લગાવનાર છે કેન્દ્ર સરકાર, કે જેના અંડરમાં આ ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે. ચૂંટણી પંચની પ્રામાણિકતા પાણીમાં ગતી રહી છે. તો પ્લીઝ કોમેન્ટ કરજો અને આ વિડીયોને શક્ય તેટલો ફેલાવવાની કોશિશ કરજો. પ્લીઝ, હું તમને સૌને રિક્વેસ્ટ કરું છું, ગુજરાતના નાગરિકોને, કે દેશને જ્યારે સ્વતંત્રતા અપાવવામાં ગુજરાતીઓનો આટલો મોટો ફાળો રહ્યો છે, તો આ જ ગુજરાતીઓને હું રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આ જે ધાંધલી બહાર આવી છે, આ દેશને અમીરો અને આ ભ્રષ્ટાચારી નેતાઓના ચુંગલમાંથી, ગુલામીમાંથી છોડાવવા માટે થોડીક મહેનત કરો. આ વિડીયોને એટલો શેર કરો કે લોકો સુધી આ ધાંધલી પહોંચવી જોઈએ. ફરી મળીશું ચૂંટણી પંચે શું સ્ટેટમેન્ટ આપ્યું એની સાથે. ત્યાં સુધી જાગતા રહેજો, જગાડતા રહેજો, કારણ કે હવે ચોકીદાર ચોર સાબિત થઈ ગયો છે. જય હિન્દ.